દીકરી પાસે જઈ જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બેન, બેટા, તને બીક નથી લાગતી? શેની બીક બાપુ? દીકરી નથી ઓળખતી કે આ જોગીદાસ ખુમાણ છે. અરે બહેન, બેટા, વગડો ઉનાળાનો ધોમ તાપ તપે છે, એમાં વગડામાં તું એકલી છો, તને કોઈ હેરાન કરશે, તને કોઈ કંદડશે, તને બીક નથી લાગતી? આજના અમુક ભ્રષ્ટ નેતાઓની ઉપર જનતાને વિશ્વાસ નથી, એટલા તેદુના બારોટિયાઓ ઉપર આ દેશની દીકરીઓને વિશ્વાસ. દીકરી પાસે જઈ જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બેન, બેટા, તને બીક નથી લાગતી? શેની બીક બાપુ? દીકરી નથી ઓળખતી કે આ જોગીદાસ ખુમાણ છે. અરે બહેન, બેટા, વગડો ઉનાળાનો ધોમ તાપ તપે છે, એમાં વગડામાં તું એકલી છો, તને કોઈ હેરાન કરશે, તને કોઈ કંદડશે, તને બીક નથી લાગતી? આજના અમુક ભ્રષ્ટ નેતાઓની ઉપર જનતાને વિશ્વાસ નથી, એટલા તેદુના બારોટિયાઓ ઉપર આ દેશની દીકરીઓને વિશ્વાસ.